હેલો ફ્રેન્ડ્સ, તો ગુડ મોર્નિંગ. તો અમે સવાર સવારમાં નીકળી ગયા છે આ છોકરાઓને લઈને નિશાળે. તો આજે સ્કૂલ મહોત્સવ એટલે કે જે કન્યા કેળવણી, એ આજે પ્રોગ્રામ છે આ છોકરાનો, એનું નવું એડમિશન છે, પહેલા ધોરણમાં ભણાય એટલે અમે જઈએ છીએ સ્કૂલે. તો દોસ્તો, અત્યારે તો રસ્તામાં છે, તો મળીએ આગળ.
કઈ ગયા પરિમલભાઈ? બેહો. ચાલો, અંદર આવતા રહેજો. હા, સંજય, બે ખુરશી લેતો. કોણ કોને? સંજય, ચાલો અંદર આવી. ન્યાય સમિતિના ચેરમેન શ્રી મુકેશ સાહેબ શ્રી તેમજ આપણા તાબાની શાળાના એટલે કે પલાશ્રી ગ્રુપ શાળાના આપણા પરિમલ સાહેબ, લાયઝન રૂટ લાયઝન અધિકારી સાહેબ શ્રી પરિમલ સાહેબ તેમજ શાળા વ્યવસ્થાપન સમિતિ, આંગણવાડી બહેનો, ગ્રામજનો, વડીલો તેમજ મારા નાના ભૂલકાઓ, હું સૌને moradiya પ્રાથમિક શાળા વતી સૌને આવકારું છું. હવે ત્યારબાદ આપણે દીપ પ્રાગટ્ય કરીશું. સાહેબશ્રીને હું વિનંતી કરીશ કે આપણો આજનો જે કાર્યક્રમ છે એ કાર્યક્રમને ખુલ્લો મૂકવા માટે દીપ પ્રાગટ્ય દ્વારા આપણે શરૂઆત કરીશું. તો હું સાહેબશ્રીને વિનંતી કરીશ કે તેઓ આગળ આવે. એ પંખો બંધ કરી દેજો.
સન્માન કરીશું. તો હું વિનંતી કરીશ કે આપણા જિલ્લા ન્યાય સમિતિના ચેરમેન શ્રી મુકેશભાઈનું સ્વાગત કરવા માટે હું આપણા ડેપ્યુટી સરપંચ જીવન કાકાને કહીશ કે એમનું સ્વાગત કરશે.
નજીકથી લે લે, આગળ લે આગળ.
ખૂબ ખૂબ આભાર. હવે આપણા રૂટ લાયઝન અધિકારી શ્રી પરિમલ સાહેબનું સ્વાગત હું રમણભાઈ ને હું વિનંતી કરીશ કે એમનું સ્વાગત કરશે. સંજય,
ચાલો, તાળીઓ પાડો.
ખૂબ ખૂબ આભાર બહેનો. ત્યારબાદ હવે આપણે ઘણા દિવસથી રાહ જોઈ રહેલા આજે આ અવસર આપણા વચ્ચે આવી ગયો છે, તો એના માટે આજે આપણે જે બાળકો શાળામાં આવવા માટે થનગની રહ્યા છે તેવા બાળકોને આજે આપણે અહીં ઉપસ્થિત સાહેબશ્રી દ્વારા આપણે એમને પ્રવેશ અપાવવાનો છે. તો હું સાહેબશ્રીને વિનંતી કરીશ કે અમારા નાના ભૂલકાઓને આજે પ્રવેશ આપશે અને એ બાળકો ખુશ થશે. ચાલો, આંગણવાડી આંગણવાડીના બાળકો પ્રથમ એમનું શૈક્ષણિક કીટ આપી અને સન્માન આપણે પ્રવેશ અપાવીશું. ચાલો, કઈ વાંધો નહીં. એ અક્ષર પાણી આવી આપણે પ્રવેશ અપાવીશું એમના શૈક્ષણિક કીટ આપીને. ચાલો, લાઈનમાં આવશો, ફોટો પાડજે. ચાલો સંજય, ફોટો પાડજે. રડવાનું નથી બેટા, હવે રડવાનું નથી. આ બાજુ ચાલો આગળ. હવે હજુ બાકી આમને આપવાનું, આમને આ બાજુ બેટા, આ બાજુ જોવાનું, સામે જો. હા, અહીંયા ચાલ, ઊભી થઈ જા. હા, અહીંયા અહીંયા
બે બે.
થઈ જા, થઈ જા, થઈ જા. જેન છે આ બાજુ, આ બાજુ એ એ બેન છે. આ બાજુ જો, આ બાજુ જો ને મોબાઈલ. ચાલો, આવતા રહો તમે. ચલે ઊભી થા તેજસ્વી, ચોકલેટ પકડજે, હા, પડી ના જાય. આ બાજુ આવતી રહે. ચાલો, જીવન કાકો પેલી બાજુ જતા રહો. એક એક કરીને આવતા રહો. ધર્મલભાઈ, હા,
મેં આવું છેલ્લે આવું છું, એમ તો રહેશે કે મેં આવું.
આ બાજુ અહીં ઊભી રે, આમાં આવતી રે, આમાં આવતી રે.
આ કોણ છે?
એ જીયાન છે ને આપવાનું.
રિતેશભાઈ, બીજા કોઈને ઊભા કરો કરો.
હા, છે છે, હજુ છે, હજુ મારા લાઈન જ કરતી.
હા હા, બરાબર.
ચલો, એ ઊભા થઈ જા બે ભાઈ આપણે આવતા.
લો, ચાલો.
તમે ઊભા થઈ જશો.
આ એ આ આ કોણ?
આગળ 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 આગળ. ચાલો, આપણે પાછળ આવતા રહો. બીજા નહીં.
એ બાજુ, આ બાજુ ચલે, આગળ જા.
બીજા કોઈને બોલાય?
હા હા, એ એ રાજુ આવે, એ આવી જાઓ બીજા આવજો.
લા, ઊભા થઈ જા ને બીજા
એ ઊભા થઈ જા. ચલો આવતી.
ચલો બાજુ આગળ.
ચાલ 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 ચાલ, એ તું આવતી નહીં રીપા.
એ ફોટો પાડી દો ભાઈ.
ચલ, અહીંયા લાઈનમાં સમજો ભાઈ, અહીંયા ઊભા રહે.
એ શિલ્પી,
બંધ કરી દે, બંધ.
બોલાય અને જાન પેલો પેશન્ટ ચા તૈયાર છે. ભાઈ, બે ગાંઠો છે.
આ બાજુ,
આ બાજુ.
હે તું તને
લીબા ચાલે યાર.
આ હસમુખભાઈ, આ હસમુખભાઈ, એમને પણ પ્રોત્સાહન ભેટ આપી અને એને સન્માન કરશો. તો હું નામ બોલીશ. ધોરણ ત્રણ ની અંદર ડુંગરાભીલ યુવરાજ આગળ આવશે, પોતાનું સન્માન અર્પિત કર. આગળ આવી જશે.
તઈ છે તને હા, ઊભા કર દે.
ચાલો, એક એક બોલ. બબે બોલ,
હા, કશો વાંધો નહીં, એમને આપી દો.
ચાલ,
ચલો તાળી પાડો છોકરાઓ,
ચલો, ખૂબ ખૂબ આભાર. ધોરણ ચાર ની અંદર ભીલ નેહલબેન ઉપસ્થિત છે અહીંયા સ્ટેજ ઉપર એમનો. ત્યારબાદ ધોરણ પાંચ ની અંદર ભીલ ડિમ્પલબેન પ્રથમ ક્રમાંકિત થયેલા વિદ્યાર્થીઓ.
તાળી પાડો, તાળી
તાળીઓ, ચલો તાળીઓથી ગડગડાટ.
તાળીઓ પાડો, તાળીઓ.
ખૂબ ખૂબ આભાર સૌનો. ત્યારબાદ આપણા વચ્ચે ઉપસ્થિત આપણા વચ્ચે ઉપસ્થિત મહેમાન શ્રી ને આપણો અહીંયા આવ્યા છે, તો એનો આપણે લાહવો લેવાનો છે કે એમના બે બોલ આપણે સાંભળવાના છે. તો હું સાહેબશ્રીને વિનંતી કરીશ કે એમના આશીર્વચન આપણને આપે.
moradiya ગામે કન્યા કેળવણી શાળા પ્રવેશોત્સવ મહોત્સવમાં ઉપસ્થિત મારી સાથે આજે અમારો ત્રીજો દિવસ થાય છે. પટેલ પરિમલ સાહેબ તેમજ ગામના ડેપ્યુટી સરપંચ રમણભાઈ ભીલ, જીવણભાઈ, રમણભાઈ અને શાળાના આચાર્યશ્રી, એસએમસીના સભ્યો, આંગણવાડીના કાર્યકર અને ગામના આગેવાનો, કન્યા કેળવણી મહોત્સવનો કાર્યક્રમ સરકાર દર વર્ષે કરે છે. કન્યા કેળવણી મહોત્સવનો મુખ્ય હેતુ આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ modi સાહેબે અને હાલના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે મારા ગુજરાતના છેવાડાનો જે માણસ છે એનું બાળક શિક્ષણથી વંચિત ના રહી જાય એના માટે આ કાર્યક્રમ ઉજવે છે. અને બાળક પહેલા ધોરણમાં જે પ્રવેશે છે એ આજે જીરોથી શરૂઆત કરીને જે ભણીને જે ગામ અને તાલુકાના જિલ્લાનું નામ રોશન કરે એવી મારી પ્રભુને પ્રાર્થના છે.
તમે moradiya ગામના માણસો છે ને ખરેખર કિસ્મતવાળા છે, એનું કારણ છે આવા શિક્ષક છે ને ભાગ્યે જ તમને કોઈ જગ્યાએ મળશે. કેમ કે એ સાહેબને મેં સારી રીતે ઓળખું છે. મારા ગામમાં સાહેબ કેટલા વર્ષ નોકરી કરી?
પંદર.
પંદર વર્ષ. તમારા ગામમાં કોઈ દાડો તમારા ચૂંટણી કાર્ડ કે એ કરાવવા તમારે સાહેબ ઘેર આવીને તમારું કરી દેશે, એટલી મને ખબર છે. અને ગામમાં બાળકોને બી એટલી બધી કાળજી રાખે.